તો આપણે એટલી પૂરી છે અને બપોર થઈ ગયા છે.
નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
અલંગનો માલ સ્પેશિયલ વાપરેલો છે બધો. જો આપણે યાર નેરે વીજી છે તા. જય મસ્તરામ અને બધાને રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા વ્લોગ જોતા એટલે બધા મજામાં જ હોય છે. અને આજે આપણે આવી ગયા છીએ બપાડા ફેરામાં જેસીબી વાહે અને એના હે ટાઈસ પૂરવાની. એટલે જો આપણે એટલી પૂરી છે અને બપોર થઈ ગયા છે અને આપણે 2 દિવસથી આવીએ છીએ અને આ ત્રીજો દિવસ છે. અને હા, જો વ્લોગ જોવાની મજા આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને હવે બપોર થઈ ગયા અને બાકી બધા ખાવા ગયા છે. અને આપણે આજ રવિવાર છે એટલે આજે આપણે એને ફરાળ કરવાનો છે. અને જો તો ફરાળમાં છે આપણી કને બાલાજીની વેફર મોળી. હાલો તો ફરાળ કરી લઈએ પહેલાં આપણે, પછી જ આવીએ પાછા ફેરામાં, કેમ કે શરૂ કરી દીધું હોય પાછું મશીન અને બપોરા કરીને બધા આવી ગયા છે પાછા. હાલો તો પહેલાં ફરાળ કરી લઈએ આપણે. તો આપણે ફરાળ કરી લીધો હે.
हाय हाय, इतना सुकून।
तू समझा ना।
क्या क्या बोला तूने?
તો આપણે ફરાળ કરી લીધો હે અને આપણે હવે જઈએ ફેરામાં. કેમ કે ના ટ્રેક્ટર વધી ગયેલા એટલે લાઈનમાં ઉભું રહેવું પડે. હાલો તો
જય મસ્તરામ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા મજામાં? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ખડવાડા. તો હાલો આપણે પહેલાં ખડવાડી આવીએ, પછી પાછા મળીએ. તો જો આવું કંઈક અમારે ખડ છે, પાણી વગરનું પણ વધતું નથી. પાણી અમારે ખૂટી ગયું છે. આ રીતના આવા કંઈક ઘઉં છે, હવે તો પાકી ગયા, પોક થઈ ગયો છે.
તો જો આપણે ખડ વાઢીને પોગી ગયા. તો હવે આપણે ભારા બાંધીને લેવાનું છે ખડ. જો અહીંયા મારા બા ખડ વાઢે છે, અહીંયા વાઢે છે ખડ મારા બેન. તો કેમ વાઢે ને બસ મોઢે મોઢે બાંધી.
હવે આપણે ખડ વઢાઈ ગયું છે. હવે છેલ્લો કોળી છે, લેતા આવે ભાભી. હા, હું ભારો બાંધે, હવે જોઈએ કોણ તણકાવે વધારે. જો સડતોય નહીં એનાથી બેથી. જો મમ્મી તો ભાગ્યા. હાલો તો જઈએ હવે, છેલ્લો ભારો છે, પછી જઈએ હેમર વાઢવા. જો ભાગ્યા છે હવે ભારો લઈને.
તો જો આપણે ભાગ્યા છીએ હેમર વાઢવા. આડી બોરડી આવી તો મારા બા બોર ખાઈ છે ગયા હો પાછા બોર. ત્યાં તો અહીં કાજલ બેન જ મને એમ છે કે મારા બા જ બોર ખાઈ. તો જો આપણે પોગી ગયા છીએ ચાર વાડીના. ઓહો, આ તો બહુ ઊંડું છે. હું ઘણી બધી વાડ નાખી. આપણે હવે જારે પણ વટાઈ ગઈ છે. હવે આપણે ભેગા ઘેરે. તો જો આપણે હવે રસ્તે અલગ આવી છીએ. બોરડી પણ આવી ગઈ છે. જો આવી રહી બોરડી. હવે એકાદું ખાતે લઈએ એમ. આપણે અહીંયા શેના કોણ ચાલુ છે ને અસ્મિતા બેન હલાવે છે. અહીંથી તો વાડેલા છે આ બધા શેના છે.
હવે લાવવું છે.
બળી ન જાય. અહીંયા હજી આ નીરાવે નાખવા માંડ્યા જો તો. આ કે હું તમારથી નહીં હેકે, હું હેકું તો આ બીજું માણા ભેગું.
જય મસ્તરામ ને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં જ હશો? અને રામ રામ ને સીતારામ બધાને. કેમ છો બધા? મજામાં જ હશો ને? અને welcome છે આપણા એક નવા ટાઢોડા બ્લોકમાં. કેમ કે આપણો શાળો હાલે છે એટલે ટાઢોડા બ્લોકમાં welcome છે બધાને. અને આગલો બ્લોક તમે જોયો તો છે. અને આ બંને બે ભેગા 2 દિવસના ભેગા કરવાના છે, કેમ કે આપણે કને એડિટ કરવાનો કે એવો કંઈ ટાઈમ નથી રહેતો અને વ્લોગ બનાવવાનો ટાઈમ નથી રહેતો, એટલે આપણે 2 દિવસનો એકારે કન્ટિન્યુ ભેગો કરવાનો છે. અને આગળ તમે જોયું તો છે કે અહીંયા ઘરે બધા વ્લોગ બનાવતા, બેન ને કોમલે બધા વ્લોગ બનાવ્યો એ તમે જોયો હશે. અને આપણે બપાડા ટ્રેક્ટરના ફેરામાં જઈએ તમે જોયો હશે.
સારું, તો આપણે અત્યારના પોરમાં ખાઈ પીને હાવ ફ્રેશ થઈ ગયા છીએ અને પાછું આજ જવાનું છે બપાડા ફેરામાં. હાલો તો મળીએ ફેરામાં જઈએ ત્યાં અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ઠેઠ લગન વ્લોગમાં બેઠા રહેજો. અને જો વ્લોગ જોવાની મજા આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં. હાલો તો મળીએ આગળ. તો જો આપણે ભૂતળી લઈને નીકળી ગયેલા છીએ, જાવું છે બપાડા ફેરામાં. અને આપણે ભૂતળી કેમ જોવો તમે, આવે અવાજ? ભૂતળી એટલે ભૂતળી ભાગે એટલે કોઈસરા કાઢી નાખે, જોવો તમે. તો પાછા હવે બપોરા થઈ ગયા છે, 1 વાગી ગયો છે, એટલે હવે ફેરા બંધ કરી દીધા છે અને બધા હવાની રીતે હવ ખાવા આવી ગયા છે અને આપણે ખાવા ભાગીએ છીએ. હવે અહીંયા આપણે બેસવાનું છે આ ઓડીએ. હવે દાદા ટિફિન લઈને આવે, ગામમાં ગયેલા છે ટિફિન લેવા, ટિફિન લઈને આવે પછી ખાઈએ ને પછી પાછા લાગી જઈએ. હાલો તો હવે ડાયરેક્ટ મળીએ, દાદા આવે ત્યારે જ. અને દાદાએ કાંઈ મેળો બનાવેલો છે એક નંબરનો, સુપર એટલે સુપર, કાંઈ ન ઘટે. 100 વર્ષ લગન તો એને ખાલી આમ શું કહેવાય કે વાત એડે ન થાય એવો મેળો બનાવેલો. જોવો તો ખરા તમે, આમ અલંગનો માલ સ્પેશિયલ વાપરેલો છે બધો, એક નંબરનો સુપર એટલે સુપર હો, કાંઈ એટલે કાંઈ ન થાય. સ્પેશિયલ કળી ભરવા માટે બનાવેલો, ગમે એમ ભલ્યો નહીં, કાંઈ એટલે કાંઈ ન થાય. એમ જોવો તો ખરા, અલંગનો માલ હો સ્પેશિયલ, કાંઈ ન ઘટે. જોવો પાછા હોલ આખો એટલે આખો. હાલો તો હવે ભાગ્યાથી હવે આપણે ઘેરે, કેમ કે દાદાને ફેરા થઈ ગયા છે પૂરા અને જવું છે હવે આપણે ટ્રેક્ટર લઈને ઘેરે. અને જો આપણે હારે નેરે વીજી છે ત્યાં, કેમ કે નેરમાં પાણી વીજ આપણે હારે. જો કોરી પડી, હાવ ખાલી પડી એમ. અને સૂર્ય દાદા આથમવાની તૈયારીમાં હે. હાલો તો હવે ડાયરેક્ટ મળીએ ઘેરે જઈને. તો જો આપણે બપાડાથી તો કઈ જુગના આવી હતા, પછી તો ગામમાં ગયા, દૂધ ભરવા ગયા, માલ ધોયા અને વાળું પાણી કરીને હાવ ફ્રેશ થઈ ગયા, નવરા થઈ ગયા. પછી પાછો વ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે, કેમ કે હમણાં છે ને કામની બહુ ભીડ થઈ ગઈ એટલે કાંઈ ટાઈમ રહેતો નથી. અને કેટલા લગભગ 3 દિવસનો વ્લોગ એકારે તમને જોવા મળશે. એ તો તમને આગળ વ્લોગ જોયો એટલે તમને તો ખબર જ હશે કેમ થયું છે કેમ નહીં. તો આપણે 3 દિવસ કંઈક એવા હતા અને જો તમને 3 દિવસનો વ્લોગ ભેગો કર્યો એ જો જોવાની મજા આવી હોય તો લાઇક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને એ ન મજા આવતી હોય તો કોમેન્ટ જરાક કરી દેજો કે તમને કેવી રીતે વ્લોગ જોવાની મજા આવે, એક દિવસનો મજા આવે કે 3 દિવસનો કે 2 દિવસનો, એ જરાક કોમેન્ટ કરીને કહેજો એટલે મને બનાવવાની ખબર પડે. હાલો તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય અને જય મસ્તરામ. હાલો તો મળીએ નવા વ્લોગ સાથે.